નમસ્કાર દોસ્તો, વાત કરવી છે હાલમાં જે ચાલી રહેલા ટ્રેન્ડિંગ વિશે, જે લોકો ફોટો બનાવી રહ્યા છે ગૂગલ દ્વારા, એઆઈ દ્વારા કે Gemini દ્વારા, કે લોકો ટ્રેન્ડ એવો એક ફોલો કરી રહ્યા છે કે જેનાથી એક આબેહૂબ કૃતિ આપણા જેવી જ, આપણે અંદર ફોટો અપલોડ કરીએ એટલે એના જેવી જ એક 3D photo આપણને બનાવીને આપે છે અને ઘણા લોકો આને ફોલો કરી રહ્યા છે. શું આ ટ્રેન્ડ ફોલો કરવો જરૂરી છે? શું ક્યાંય કોઈ વ્યક્તિને કે સોશિયલ મીડિયા યુઝ કરવાવાળા કોઈ પણ વ્યક્તિને એવો વિચાર મનની અંદર નથી આવતો કે આ ટ્રેન્ડ ખોટો છે, આ ટ્રેન્ડને ફોલો ના કરવો જોઈએ? દોસ્તો, આ ટ્રેન્ડ વિશેની પૂરી માહિતી, ફોલો કરવો જોઈએ, ના કરવો જોઈએ કે શું કરવું જોઈએ તેની સમગ્ર માહિતી હું તમને આ વિડીયોમાં આગળ આપવાનો છું. તો વિડીયો છેલ્લે સુધી જુઓ અને વિડીયોમાં બન્યા રહો. દોસ્તો, આ ટ્રેન્ડ એક 3D photo એવું બનાવીને આપે છે કે આપણે આપણો ઓરિજિનલ ફોટો અપલોડ કરીએ એટલે આપણને સરસ મજાનો એક 3D photo બનાવીને આપે છે. હવે એ ફોટાને શું કહેવાય કે શું છે એનો મને વધારે કંઈ ખ્યાલ નથી, પણ મને એટલી ખબર છે કે આપણને એવું લાગે છે કે આપણો ઓરિજિનલ ફોટો આપણે અંદર અપલોડ કરીએ એટલે આપણી પહેલી તો પ્રાઇવસી લોસ થાય છે. આપણી પ્રાઇવસી એની અંદર એવી લોસ થાય છે કે જ્યારે આપણો ફોટો અપલોડ કરીએ એટલે એની પાસે આપણી આબેહૂબ કૃતિ, ઓરિજિનલ કૃતિ, ઓરિજિનલ ફોટો આપણી એની પાસે પહોંચી જાય છે. અને પછી શું આપણને ખબર છે કે એ આપણા ફોટાનો ઉપયોગ ક્યાં કરશે? આપણે નથી જાણતા કે ગૂગલ કે એઆઈ આપણા ફોટાનો ઉપયોગ ક્યાં કરશે, આપણને નથી ખબર. માટે આવી રીતે ખુલ્લેઆમ આડેધડ જોયા વગર ક્યાંય પણ કોઈ ટ્રેન્ડને ફોલો કરવો નહીં, એમાં જીવનું જોખમ બને. કારણ કે એ કૃતિ કદાચ કોઈ અન્ય વ્યક્તિ યુઝ કરશે અથવા કોઈ વ્યક્તિ, બીજો વ્યક્તિ એના જેવી જ કૃતિ બનાવી અને એનો ખોટો ઉપયોગ કરશે, એનો ડોક્યુમેન્ટ તરીકે ઉપયોગ કરશે, તો આપણી પ્રાઇવસી લોસ થશે, આપણું નામ ખરાબ થશે, પ્લસ આપણે એક સાયબર ક્રાઇમના અપરાધી ગણીશું. માટે આવા ખોટા ટ્રેન્ડ ફોલો કરવાનું છોડી દો. હા, જે વસ્તુ યોગ્ય લાગે, જે વસ્તુ સારી લાગે તેને ફોલો કરો, પણ આવા ટ્રેન્ડ ફોલો કરી અને પોતાના જીવને જોખમમાં ન મૂકશો. આજકાલ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવા ટ્રેન્ડ આવે છે જેનાથી જીવને જોખમ છે. એવા સ્ટંટો આવે છે કે એવું ચેલેન્જ આવે કે આપણે એવો સ્ટંટો કરવાના, એવો પડકાર આવે કે આપણે એને સ્વીકારવાનો, અને જેનાથી જીવનું જોખમ થાય છે. તો શા માટે આવા ટ્રેન્ડ ફોલો કરવો જોઈએ? શા માટે આપણે આવું સોશિયલ મીડિયાને ફોલો કરીને આપણું જીવ જોખમમાં મૂકવું જોઈએ? કેમ કે સોશિયલ મીડિયા એ જીવન નથી. સોશિયલ મીડિયા એક મનોરંજનનું સાધન છે, એમાંથી શીખવા જેવું પણ છે, પરંતુ ખોટા ટ્રેન્ડ ફોલો કરી અને પોતાનો જીવ જોખમમાં મૂકવું એના કરતાં આવા ખોટા ટ્રેન્ડ જે ફોટાના, Gemini photo કે જે કંઈ લોકો બનાવે છે અત્યારે હાલના ટ્રેન્ડિંગ પ્રમાણે, એ બનાવવાનું ટાળો. પોતાની પ્રાઇવસી લોસ ન થાય, પોતાનો જીવ જોખમમાં ન આવે, પોતે સાયબર ક્રાઇમના અપરાધી ન થઈએ એનું ખાસ ધ્યાન આપો. આવા ટ્રેન્ડને ફોલો કરવાનું છોડી અને કંઈક સારું એવું શીખો યુટ્યુબમાંથી, ગૂગલમાંથી, કેમ કે ઘણી બધી એ વેબસાઇટો છે, ઘણી બધી એવા વિડીયો છે જેનાથી આપણને જીવનની અંદર અટવાયા હોય તો શીખવાનું, મોટિવેશનલ ઘણું બધું છે આ યુટ્યુબની અંદર કે ગૂગલની અંદર. તો શા માટે આવો ટ્રેન્ડ જ ફોલો કરવો? અને આ ટ્રેન્ડ ફોલો કરવાથી મને એ નથી સમજાતું કે થાય છે શું, શું છે આ ટ્રેન્ડ ફોલો કરવું? ચલો એવો ફોટો બની ગયો આપણો 3D photo, શું થઈ ગયું એનાથી? શું એ ફોટોથી મતલબ આપણે લોકો એવું જ વિચારે છે કે એ ફોટો બની ગયો, ઓહો હો, આપણે તો દુનિયા જીતી લીધી. ભાઈ, એ નવરા લોકોનું કામ છે, એ ફ્રી લોકોનું કામ છે, જે લોકો એવા ખોટા ટ્રેન્ડ ફોલો કરે છે. સાચી અને સારી વસ્તુને આવકારો અને એવા ખોટા ટ્રેન્ડને ભૂલી એને છોડી દો, એને અવગણના કરો, આપણો સમય બગાડ ન કરો. કેમ કે આજકાલ લોકો ટ્રેન્ડ ફોલો કરવા માટે ખર્ચા પણ એવા કરે છે. સારા સારા ઊંચા ઊંચા બ્રાન્ડેડ ગેજેટ્સ લાવશે, સારા સારા ઊંચા ઊંચા કપડાઓ પહેરશે, પોતે ફોટોશૂટ કરવા જશે, ટ્રાવેલિંગમાં ખર્ચો થશે, પૈસાનો બગાડ થશે, સમયનો બગાડ થશે, સાયબર ક્રાઇમના અપરાધી થશે. તો શા માટે આવા ખોટા ટ્રેન્ડ આપણે ફોલો કરીએ છીએ? આવા ટ્રેન્ડ ફોલો કરવાનું છોડી દો. જીવનની અંદર સાચું અને સારી સમજણ લાવી અને એમાં આગળ વધીને એવા ટ્રેન્ડ ફોલો કરો જેથી કરીને આપણા જીવને જોખમ ન થાય, આપણો સમય ન બગડે, આપણા પૈસાનો વ્યર્થ ન થાય. દોસ્તો, આ વાત ભલે થોડી તમને કડવી લાગી, પણ આ વાત સાચી છે, એમાં હકીકત છે. માટે દરેક દોસ્તો અને દરેક મિત્રોને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટા ટ્રેન્ડ પ્લીઝ ફોલો ન કરો, સાવચેતી રાખો, ધ્યાન રાખો. આ સોશિયલ મીડિયા છે, જીવનની અંદર ક્યાંક ને ક્યાંક એવા અટવાઈ જઈશું કે જેમાંથી બહાર નહીં આવી શકીએ આવા ખોટા ટ્રેન્ડથી. માટે દોસ્તો, હંમેશા આવા ટ્રેન્ડ ફોલો કરવાનું છોડી દો અને જીવનની અંદર સાચું અને સારું સમજણ લાવી અને એમાં આગળ વધો. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તોને, દરેક મિત્રોને મારા જય સીતારામ.